મુરલીધર, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. તો જો અટાણે 7, 7:30, 8 જેવું થાય, તો અટાણે કાયમે જવાનું છે. ગાડી તૈયાર થઈ ગઈ, કિશનભાઈ સાબા પી લે એટલે નીકળીએ. બોલેરો વાટ જોઈ, તો ત્યાં જઈને મળીએ. વિડીયોમાં બન્યા રહેજો. આપણી ગાડી તૈયાર થઈ ગઈ. હાલો, તો આપણે બગીચામાં પૂગી ગયા, જ્યાં તોપા કાપવાના હતા અહીંયા આવી ગયા. તો અટાણે 9:30 વાગે, દોઢક કલાક જેવો ટાઈમ નીકળી જાય, પૂગી ગયા હતા. ખાતરને ભરવાનો તો ભરીને આવ્યા. અટાણે જો અહીં ચાલુ થઈ ગયું નાસ્તો. આ બે નવી ભરત છે આપણા હુસેનાબાદનું. ભાઈ, કંઈ કહેવા માગો છો કે કંઈ નાસ્તો કરવાનો છે? કંઈક તો બોલો.
એમાં શું કહે ભાઈ?
ને આપણા રાતડાનું ફેમસ કાં ભાઈ?
ઠંડી એવી પડે છે ને, આમાં કઈ બોલવા જેવું નથી.
હા, નાસ્તો જોઈ લો. હા, તો કપડાં બદલા. હા.
શિયાળામાં તો આવું જ.
હા, એ વાત સાચી છે તમારી. ભરપૂર નાસ્તો ને પછી કામ બીજું કા?
થોડા કાચા હે પણ વાંધો નથી.
વાંધો નથી તો વાંધો નહીં. ખાઈ લઈએ, કપડાં બદલાવી લઈએ, પછી આગળ તમને બતાવું. જોઈ લે, આ દાંતું કાઢે છે ભાઈ. ખાઈ લે, ખાઈ લે પેલા. હાલો, તો જો આપણે આ નારળીમાં નુકસાન થઈ ગયું, આમ તો ખરી ગયું. અહીં જો આપણા શેઠ ભાઈ, કંઈ બોલવા માંગો છો?
હાલો તો રોપો પીવા.
હા, હા, જો બધા વેગ્યા દાંતણા લઈને. જોઈ લો, આ લીંબુ નીકળતી નથી કોઈ વાતે. હા, છૂટા હારશે. <laughs> યા, આ ભાઈ મલાઈ આ ખાશે, ખાશે. તમે ખાઓ પેલા. આ બે વિલનનું છે, અહીંયા પકડીને ઘા કરી.
દેખાડો.
હા ભાઈ. હા. મલાઈ.
આ હાથમાં લૂમ લાગી, લોહી જામી ગયું છે.
ઓહો, ક્યાં?
આ જો, આ એને લોહી જામી ગયું એટલામાં.
ઓહો, હવે જોઈ લો, આપણે ત્રણ આવી પૂગી ગયું છે. હારવા વાળા બાસકા લઈને રખડે. અહીંથી બાસકો ભરાય આખો છે.
આ ઘોઘો મેરો તો મને બોલાવતો હતો.
કયો ઘોઘો? હે ઘોઘા? હાલો, તો તમને એક નારળી બતાવું. જોઈ લો ખાલી આ નારળી. હા, રોપ ગોતવા જવો પડશે આપણે. હજી તો ઝીંકી એવી છે ને, ફોટો આવી ગયો.
આપણે કાપી નાખીએ પોતાને.
કાપો, કાપો. ટોપા છે કે ખાલી એમનેમ જ છે? હલો, વિડીયોમાં બન્યા રહેજો. જોઈ લો આપણે હારવા કાપવાવાળા. એટલે દી તો જોયો આપણા કાપવાવાળા લા હારે અટાણે. ને આ રીલું ઉતારે ઊભા ઊભા. આ હાય.
આ કાપતા કાપતા સારવામાં લગાડીએ.
ઓહો, ઉડે તો જ આ ગા. બાવળિયામાં ગા. આ જોઈ લે હારવા વાળા અમારા. નબળા દી આવ્યા તો હારવા પડે.
પૈસા હાટુ ગમે એ કરવું.
હા, બધી કરવું પડે કા?
માલ હે તો.
મોહબ્બત હે.
હાય.
હલો ભાઈ, સડાઈ લઈ ગયો. હલો ભાઈ, સડાઈ લઈ યાસીન આવી ગયા.
હાલ ભાઈ હાલ.
ફેરથી સડાઈ ગયો.
હાય વેરી હો ભાઈ, ઉડે તો જા. હાલો, વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો આપણે જ્યાં કાપતા હતા ત્યાં કપાઈ ગયા ને બીજે ઠેકાણે આવી ગયા. જો આગળ સીડીઓ લઈ લઈને આટા મારે રોપડા છે, કેવી મજા છે. બાંધવાની ડ્યુટી બદલી ગઈ, બાંધવાની આવી ગઈ. અમે મોજે મોજ હો. હા જો બાંધવામાં દાંતણા મુકાઈ ગયા ને દોરીઓ આવી ગયું, કઠણાઈ આવી ગઈ ભાઈ.
કઠણાઈ. કઠણાઈ.
જોઈ લો આ બગીચો આપણો. આપણા સેટ કેવા રાખ્યું લઈને આટા મારે. હવે તમે હવે થોડા કાપી લે, પછી આગળ વિડીયોમાં મળીએ. જો આ બાવળિયા હલવાણા આ ગારામાં, જો હારો હારા જોઈ લ્યો, બાવળિયા હલવાણા ભાઈ ગારામાં. ઓહો. હાલો તો અમારથી આગળ જો એકાદો બાંડીઓ બનીએ. લુમમાં મદ આવ્યું એ ઉડે. હા, યુટ્યુબર આગળ બાંડિયા બનાવી દે. હા, ભેગા બીજા બને.
એમ કે અમે યુટ્યુબર છે, વિડીયો ઉતારવા દો એમ તો.
હા, એ બાંડિયા બનાવી દે યુટ્યુબર ને. હાલો તો આપણે જમવાનો ટાઈમ થઈ ગયો. જમવામાં જોઈ લો આપણું ટમેટાનું શાક ને રોટલો ને મરચાં ને દહીં ને. હાલો જમવું તો આવી જાવ ને આ કામ ચાલુ જ છે આપણે. જોઈ લો બોલેરો ભરાવો ચાલુ છે. હાલો અમે જમી લઈએ. હાલો તો આપણો બોલેરો ભરાઈ ગયો. અટાણે વાગે 2:30 કે 3 વાગતા હે. બોલેરો કમ્પ્લીટ થઈ ગયો આપણો. આવે હવે બધા પાછા. હવે આપણે નીકળીએ અહીંથી. રાખી ગયા હવે આપણી હાલીને આપણો બોલેરો ભરાઈ ગયો. હાલો તો હવે આપણે નીકળીએ અહીંથી.
હાલો, તો અટાણે વાગે છે 7, તો આપણે 5એક વાગ્યાના આવી ગયા. પછી થોડુંક કામ હતું એ પતાવી લીધું ને પછી જો નાહી ધોઈને પછી કાલો વિડીયો એન્ડિંગ કરી દઈએ. તો આપણે આજ આખો દી નારિયેલમાં ગયા હતા એ તમને બધી બતાવ્યું. તો એ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો આવા જ વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ.